હેલો મિત્રો, આ વિડીયો તમારો ખાસ તમારા માટે બનાવ્યો છે. તો તમારે 4000 વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે અને 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને તમે ચેનલ મોનિટાઈઝ માટે અપ્લાય કરી દીધી છે. તો એના વિશે આપણે વાત કરીએ કે તમે જોઈ શકો છો કે તમે આ ચેનલમાં તમારે રીયુઝ કોન્ટેન્ટ જોવા મળે છે. આનું કારણ, રીયુઝ કોન્ટેન્ટનો મતલબ એટલે કે શું? તો આવું તમારી ચેનલ પર દેખાડતું હોય તો એ એમ કહેવા માગે છે કે હાલમાં તમારી ચેનલ કમાણી કરી શકતી નથી. કેમ નથી કરી શકતી એ પણ તમને જણાવું અને કરી શકશે પણ એ પણ તમને જણાવું. તો મિત્રો, કમાણી તમારી ચેનલ કરી શકશે, પણ રીયુઝ કોન્ટેન્ટ આવવાનું કારણ એ છે અને કમાણી કેમ ના થઈ શકે કે તમે કોઈનો રીયુઝ કોન્ટેન્ટનો મતલબ તમારે સમજવો પડશે, એટલે તમને ખબર પડી જશે. તો મિત્રો, તમે કોઈનો વીડિયો ક્લિપ અંદર વિડીયોની અંદર તમારા કોઈ પણ વિડીયોની અંદર એડ કરેલો છે તો પણ રીયુઝ કોન્ટેન્ટ આવી શકે છે, અથવા તમે કોઈનો ફોટો એડ કર્યો છે, ફોટો પર અમુક સમય રીયુઝ કોન્ટેન્ટ આવી શકે છે. તમે કોઈની કોપી વીડિયો અપલોડ કરો છો તો પણ તમને રીયુઝ કોન્ટેન્ટ આવી શકે છે. રીયુઝ કોન્ટેન્ટ કેમ ના આવે? તમારા પોતાના વોઇસથી વીડિયો બનાવો અને પોતાનું કન્ટેન્ટ હોય તો રીયુઝ કોન્ટેન્ટ આવતું નથી. પણ તમારા પોતાના વીડિયો હોય છતાંય પણ તમે રીયુઝ કોન્ટેન્ટ મળે તો તમારે વિડીયોને ચેક કરવાના છે કે કયા વિડીયોની અંદર હું ક્લિપ, બીજાની ક્લિપ, વિડીયોની ક્લિપ થોડી સકડી એડ કરી છે, એ તમારે જોવું પડે. અને તોય પણ તમને કંઈ ખબર ના પડતી હોય તો રીયુઝ કોન્ટેન્ટ જ્યાં સુધી હટે નહીં, એટલે એક વીડિયો તમારે વિડીયોની આખો જોઈ જોઈ અને કોઈ પણ ભૂલ હોય એ સુધારણ કરવાનું છે. તમે ડિસ્ક્રિપ્શનની અંદર એક જેવા ટાઇટલ કે ટેગ લગાવો તો પણ રીયુઝ કોન્ટેન્ટ આવે છે. એક જેવા ટાઇટલ નહીં, અલગ અલગ ટાઇટલ લગાવવા પડે. તમે બધા વિડીયોની અંદર કે અમુક 4-5 વિડીયોની અંદર એક ટાઇટલને એક ટેગ મારો તો પણ રીયુઝ કોન્ટેન્ટ આવી જાય છે. તો એના માટે તમારે જો શું કરવાનું છે કે ચેનલમાં સુધારણ કરવાના છે. પહેલાં તમે એપ્લાય કરશો અને ચેનલ રિજેક્ટ થશે તો તમને 30 દિવસનો મોકો આપશે કે 30 દિવસ પછી તમે એપ્લાય કરી શકશો. ત્યાં સુધી તમે ચેનલમાં ફેરફાર કરો, તેથી અમે મોનિટાઈઝ કરી દઈએ. તો તમે 30 દિવસની અંદર મોનિટાઈઝ માટે અપ્લાય કરો છતાં તમને ફરીથી રીયુઝ કોન્ટેન્ટ મળી જાય તો તમારે ચેનલને ચેન્જ કરી લેવાની છે. એટલે કે તમારા વિડીયોને બધા જ સુધારણ કરી દેવાના છે. કોઈના થંબનેલ એક જેવા ફોટા હોય, થંબનેલ ઉપરના જે થંબનેલ ફોટા આવે એ પણ એક જેવા હોય તો પણ રીયુઝ કોન્ટેન્ટ આવી જાય છે. તો બધું સુધારણ કરવાનું છે. પછી તમે રીએપ્લાય કરવાને તો તમને 3 મહિનાનો સમય લાગશે. 3 મહિના પછી તમે અપ્લાય કરી શકશો. તો મારે પોતાના વીડિયો છે છતાંય મને જ પણ ખબર નથી પડતી કે રીયુઝ કોન્ટેન્ટ કેવી રીતે આવ્યો છે. એને માટે તમારે ટાઈમ બગાડીને તમારી ચેનલને ચેક કરવાની છે કે કેમાં રીયુઝ કોન્ટેન્ટ આવ્યો છે. તો રીયુઝ કોન્ટેન્ટ ઠીક કરવા માટે તમારે બધા વીડિયો જોવાના છે અને જેમાં તમે બીજાની ક્લિપ યુઝ કરી છે એને તમારે હટાવી દેવાના છે. પછી તમારી ચેનલ મોનિટાઈઝ માટે અપ્લાય કરજો, તમારી ચેનલ જરૂર મોનિટાઈઝ થઈ જશે. અને આ ચેનલ મારી તમે વીડિયો જુઓ છો એ પણ મોનિટાઈઝની ઘણા કરીબ છે. તો વીડિયો જોવાનું ચાલુ રાખો અને આવા આવા વીડિયો આપણે લાવતા રહીએ છીએ. પણ જુઓ, પૈસા કમાવા માટે આ યુટ્યુબ ચેનલ તમે ખોલો છો તો તમારે મહેનત પણ તમારી પોતાની જ હોવી જોઈએ, તાણે તમે યુટ્યુબમાં સક્સેસ મેળવી શકશો. કોઈ બીજાના વીડિયો અપલોડ કરીને, કોઈ બીજાના વિડીયોની ક્લિપો લઈ લઈને તમે કોઈ આગળ વધી શકશો નહીં. કેમ કે જીવનમાં પોતાની મહેનત હોય તો જ તમે આગળ આવી શકો છો. કોઈ બીજાની મહેનત પર તમારે વીડિયો અપલોડ ના કરવા જોઈએ, કેમ કે એ પણ મહેનતથી વીડિયો બનાવે છે. અને તમારે કોઈ વીડિયો બીજાના યુઝ કરીને તમારે ચેનલ મોનિટાઈઝ થતી જ નથી, કેમ કે યુટ્યુબને ખબર પડી જાય છે કે આ વીડિયો તમારો નથી. તો પોતાના વીડિયો બનાવો, જેથી કરીને કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.